હાથ હરખો થઈ ગયો છે.
સાવ ખાલી.
હવે નવું કંઈ કરવાનું?
હવે બસમાં બેસી જવાનું છાનમુનું.
બસમાં બેસી જવું. ન્યા એમ કર્યું, એક દી રોકાઈ, વળી પાછી આવજે હરખું થાય ને એટલે.
હા.
રાજકોટની ઓલી યાદ આવી ગઈ છે. પેલા પગ દુખવાથી શરૂઆત થઈ, પછી તાવ આવ્યો, પછી શું થયું?
નિશાય પૂછતી હતી વિધિબેન.
કોણી ઓલી, હા, શું થયું?
પછી પછી હાથ થયું.
નિશા નિશા.
હા, હાથમાં રિએક્શન જેવું આવ્યું અને હાથ હાથ ખોજી ગયા ને હાથ લાલ થયો.
હાથમાં રિએક્શન આવ્યું. પછી પહોંચી ગયા.
બધી ટીકડીઓ દીધા રાખી જાત જાતની, જી જી દવાઓ ડૉક્ટર પાસેથી લઈ આવ્યા તોય.
ઈ કે વિધિબેન કેમ વિધિબેન કેમ લંગડા હાલે છે?
એટલે હવે
વીડિયો જોતા હોય.
હા.
એ લંગડદાસ છે ન. આમાં શું હતું, એક્ટિંગ કરતા કરતા આ વખતે સાચું થઈ ગયું, બીજું કંઈ નથી. નકર એ માંદગીની એક્ટિંગ ઘણી વાર કરતી હોય ને, તો આમાં આ વખતે સાચું થઈ ગયું.
ના ને, હું અહીંયા મોજ કરું.
કાંઈ વાંધો નહીં, આવજે કાગડા કઢી પીવા.
આવીશ જ.
આ વખતે કઢી ફાટી ગઈ હતી એટલે પછી બીજી વાર કઢી પી જઈ છે.
એવું કાંઈ અફસોસ ન કરવાનો.
હજી તારા મહિનો દીનું વેકેશન છે ને, અઠવાડિયા પછી પાછી આવજે, બીજું શું.
કઢી પીવા.
હા, કેમ કઢી કરવી છે?
બસ.
આવે તો કઢી
બસ તું કેસ ના એટલે હા, મને ભાવે.
એને ભાવે છે.
તો એ કઢી રહી ગઈ આ વખતે, નથી પીધી.
આખો એટલે ઘણું રહી ગયું.
તે રોકા ને હવે સરખું થઈ ગયું, નથી રોકાવું.
ના ના ના,
હા, જો બાપુએ કીધું હો વેતી કરી દેવી તો ભાઈ ઉપાડ જ હાલ તો ઉપાડ.
પડવું જ છે આજ.
હા, મય ડાલવા બપોર થઈ તા પૂગી જાય. કોણી ઓલી તારી પેની હરખી થઈ જાય, રાજકોટે આવી જાય,
તો થાય.
વજન ઘટી જાય, બે કામ બધે કામ.
અરે બેભાન થઈને પડી જાવ કે રસ્તામાં.
ઓહો હો હો હો, અહીંથી બસ સ્ટેન્ડ લગી પૂગતોય ઘણું હાલીને.
ના, એટલું તો પોગી જાવ હો હું.
રાજકોટની તો વાત રાજકોટે રહી. તે હવે કાંઈ ચાલુ થાય છે કોલેજ બોલેજ? શ્રાવણ મહિના લગી આમનામ જ રહેવાનું હોય ને, રજા જ?
હવ રિઝલ્ટ જ નથી આવ્યું.
ને રિઝલ્ટ કે આવે પછી થાય?
હમ.
કઈ આવવાનું રિઝલ્ટ
રામ જાણે.
છે? એ રજા પાડવી એટલા દી આ ગાંડાને હાચવવા ઓછા, એટલે રિઝલ્ટ મોડું દે ને વળી ન્યા આવીને લોહી પીએ.
હા. ઓલો ઓલો સુરતનો એક છોકરો ખબર વાયરલ થયો હતો.
હા ભાઈ,
હવે આગળ ન પૂછતા હો મને.
મને કોઈ
બીજું ન પૂછતા હો, બીજું ન પૂછતા હો,
એના જેવો.
બીજું કાંઈ ન પૂછતા. મને ઘરે બધું આવડે, અહીંયા કાંઈ નથી આવડતું.
અહીંયા નથી આવડતું. મારી વાત સાંભળો તમે.
હું સ્કૂલે જ નહીં જાઉં.
મારી વાત સાંભળો. મને મારા દાદા આવશે એટલે એની ગાડીમાં બેસીને વહી.
હમ.
કેવું મસ્ત બોલતો નહીં.
કેવો આ રોવે કેટલું કા
હમ.
આ તો આપણે નો સ્કૂલે જવું હોય તો ઓળી જ છી રોજ.
કેવું?
માથું વળવું જ પડે.
મારો દીકરો ડાયો છે, મારો કાનુડો.
બે દિવસ રજામાં તો
રોવાય ગાંડા હે ભાઈ?
તારું કરીને તને હું બા ટીંગા ટોળી કરી મૂકવા.
મારો વાલો કેવો ડાયો છે મારો કાનુડો.
તઈ આખી શેરી જોવા આવતી.
હા, વળી ડાય ગાંડીને શિખામણ દે.
બસ.
હા હા, સ્કૂલે જ નથી જવું. હાલો, બસ થઈ ગયું. હાલો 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 હાલો, મૂકી.
બસ મારો વાલો.
હાલો હાલે,
બ્લેઝર કર્યું છે.
એ ઓલું કાઢ્યું છે. હાલ ચાલો, ફાઇનલી બાય બાય કહી દેવું વાવાઝોડાને. તો હિસ્ટ્રી રિપીટ કરાવી. કાં સીવું મૂકવા ગયો તો રોવાનું ચાલુ કર્યું. કેમ?
પછી આપણે ઉડી જાય ને, પછી હે ને ઉઠી જાય ને, પછી હે પછી હે ને બ્રશ કરે ને, પછી બાકીનું દુખાય ને, પછી તું પછી હું પછી નાય ને, પછી પછી વેલી વેલી તેડવા.
હા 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 હા. પછી પપ્પા મૂકી જાય ને પછી તેડવા આવે છે. બહુ લાંબી સ્ટોરી. મમ્મીને ખાલી એમ જ કહેવાનું હતું કે તું વહેલી તેડી જઈજે, એની પાછળ આવડી લાંબી કહાની કરી.
હમ જો હવારે કોલેજ જાય ને તો હવારે નહીં રહેવાનું.
હા હા, તો આજ સવારે કોણ રોતું તું? આજે ભેકડો કોણ તૈણો સ્કૂલે?
ક્યાં? હે,
હા, તો કેમ ન્યા એમ કેતો તો મારે ઘરે આવવું છે, મારે સ્કૂલે નથી રહેવું?
માં કોલેજ ન જાઉં.
એવું ન કરવાનું. ઘરે થોડીક વાર જ હોય, મમ્મી વહેલી વહેલી તેડી જાય એટલે રોજ જવાનું.
હા,
હો, હવે કોઈ દી ભેકડો તાણતો નહીં.
એકડો ન્યા નહીં થવાનો.
હા, એ પોપટની જેમ બોલશે અટાણે મોજમાં આવી છે ત્યાં.
જો ટીચર, જો ટીચરની ઘરે કોલેજ જાય ને તો ટીચર હે ને ચોકલેટ આપે.
હા, હું હે આપી હતી તને?
હા,
નહોતી આપી? આજ કેતા હતા કે આજ હું આપું, હાલ રોતો તો તો.
આ તો હે ને તમે જો તમે એને હે ને ખીજાવજો કે ચોકલેટ દેજો એમ ખીજાવજો.
હા, એવું થોડું ખીજાવાય, દાંત બગડી જાય પછી. કાંઈ ચોકલેટ નો ઘીરે તો ખાતો હોય, ન્યા માંડ સીધો હાલસ લે.
તે હે ને હાથ બગડી જાય તો હે ને, હાથ બગડી જાય તો હે ને હાથ મોઢું ધોઈ લેવાનું.
હા હા, ઓહો, નારે ના, ન્યા કાંઈ ન હોય ચોકડીમાં તો તું જાતોય નથી ન્યા. ન્યા તને ક્યાં ગમે?
આયા ઘોડે ઘોડે ખાવાની ચોકલેટ.
નારે ના, ન્યા ભણવાનું હોય, ચોકલેટ ન ખાવાની હોય, એકડા કરવાના હોય.
આયા ચોકલેટ ખાવાની, ઘોડે જઈને ચોકલેટ ખાવાની.
ચોકલેટ ખવાય જ નહીં, પછી શરદી કોને થઈ જાય છે?
મને
હા, તો પછી બસ.
મને નથી થતી સર.
તઈ તઈ કોને થાય છે?
એ ને તમે મોતી ચોક તમે દહીં ન લેવા હતા, તમે રોજ રોજ દહીં ન લેતા હો ને,
હા. હા હા,
એટલે હું એટલે હું રોજ એ શાક જ ખાઉં.
એટલે રોટલી શાક જ ખાસ. હા, તો રોટલી શાક જ ખવાય, પણ દહીંની ક્યાં જરૂર છે આપણે?
તે દહીંમાં દહીં તમે હે ને લેતા હોય તો કોણ હોય ને તો જ ખાવાની હોય.
હા, તડકો પડે ને તો દહીં ખવાય બટા, નકર પછી નથી પડતો જો. હા, તો જ ખાવાનું.
જો વરસાદ આવે ને તો હે ને શરદી થાય, વરસાદ આવે ને તો શરદી થાય, એવું હોય.
હા. હા હા, એવું હોય. બહુ ખબર પડે હો, રોવાની એવી ખબર પડે.
હવે આપણે એને બીજું વાત નથી કરવું, બીજું વાતનું વેફરની વાત.
કઈ બીજી વાત? શેની? કઈ તો કરીને તું ચાલુ શું કરવાની કે પૂછ.
તમે કોઈ ન બધા
હે, હું બોલું જ છું, પણ તું બોલ એટલે પૂછ મને, એટલે હું જવાબ દઉં.
કોઈ કોઈ બધાય બળો
બધાય બોલી જ છે. પૂછ ગઈ ઢબાને, તમારે કેવી ખાવી છે?
તમે કેવી ઉભા રહ્યો ને
હા,
બોલી તમે તો
તો એને બહુ યાદ આવે.
વેફરનો રાકો છે. પૂરી થઈ ગઈ ઓલી?
માથે બેસી જાઓ, માથે બેસી જાઓ.
હા, બેહી જાઓ.
ટીકી લેતા
બધાય હાટું તીખી, પણ મારે તીખી ન ખાવી હોય તો શું કરવાનું? મોરી ખાવી હોય તો મારા હાટું નહીં સુવિધા મળે મોરી વેફરની?
તે તમે ને
હા બોલ. હું મેં
તમે કે તમે કહો ને
હા, હું તીખી વેફર કહું છું,
શરદી નથી
સાદી નથી કહેતો. હા, તીખી ની વાત બોલ ને. કા સ્કૂલે જવાની બોલ, કઈ બોલવી છે?
વાળવાની વાત ન બોલો.
કા નથી બોલવી?
તમે આમ છે એટલે હું નહીં બોલું, કઈ નહીં બોલું.
એવું થોડુંક હાલે.
ગાડોની વાત નહીં, એને વેફરની વાત નહીં, લસ્સીની વાત નહીં.
એવું એવું શેની બીજી? શેની વેફરની નહીં, ગાર્ડનની નહીં, ત્રીજી કઈ કઈ વાત નહીં બોલ.
હું એકે નહીં બોલું. તમે આમ છે હું ઉતાર્યું નથી, હું એકે નહીં બોલું.
એવું થોડુંક હાલે? રી હામળો ન કાંઈ થવાય.
તમે આમ
આ પણ મારાથી આટલું જ હાલે, આનાથી જાજુ ન હાલે મારા. તો એકાદી વાત તો બોલ. કઈ વાત બોલીશ? હે, તારે કઈ વાત બોલવી છે? હું તો બોલીશ. આમ જો, કઈ વાત બોલ. હવે બોલ, હવે બોલ. જો મેં ઉડાડ્યું, હાલ હવે બોલ, કઈ વાત બોલીશ? હે બ્લેકમેલ, તું કઈ વાત બોલીશ? હરખો બેહી જા, નકર પડીશ, આગળથી ઢોરાઈ જઈશ.